અને હું થઈ ગયું અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો ઘડીક માં ક્યાં વતાર આવ્યો આમ થાય જોવો હજુ તું બોલી રહ્યો છું તૈયાર રહીજો ત્યાં કરી ફોન આવ્યો હવે કરવાનું છે એમ કઈ નઈ ના મારતા નહીં ભાઈ ખૂણામ લઈ જાય બે જાવ બે જાવ આવું તો બધું દરેક સભામાં હાલે છે બોલો લ્યો ફેલ ગયું નબળો માં આવાને હું મોકલવાના હોય બેહો બાપા બેહો વાલા બેહો આહાહારું હું જ્યારથી ચૂંટણી જીતી હોય ને ત્યારથી આવું ચાલે છે જે ગામમાં સભામાં જાણને એક આવો બેઠો હોય મને એ નથી સમજાતું કે ભાઈ અમે હું એવું ખોટું કામ કરી નાખ્યું છે કે તમે અમારી સભામાં આ ધંધા કરો છો ભાઈ ખોટું કરનારા હું હું નથી કર્યું કેટલું ખોટું નથી કર્યું એ બધા જ ભાજપમાં બેઠા છે અમારી સભામાં આવીને કોઈક પ્રશ્ન પૂછી જાય ને કોઈક સફલા મારી જાય ને કોઈક પાણકા મારી જાય ને આ હું ચાલે છે તમે વિચાર કરો મને એમ લાગે છે કે આ લોકોથી જીરવાતું નથી આવા હારા માણસો આબરૂદાર માણસો આમ આદમી પાર્ટી જોડાય જીરવાતું નહીં હોય ભાજપે તો એવું કામ કર્યું ને કે હારા માણસોને ઘરે બેહાડ દીધા અનેક હારા હારા આબરૂદાર ઈજ્જતદાર વજનદાર સમાજના માણસ હોય એને ઘરે બેહાડ દીધા હતા અને હારા માણસો હોય તે લાચારીમાં મજબૂરી